Jay Shree Krushna, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણના દિવસે આપણા દરેકના ઘરમાં તલના લાડુ, ચીકી, ઊંધિયું, પૂરી, જલેબી અને ખીચડો જેવી ટ્રેડિશનલ વાનગી બનતી હોય છે. તો આજે આપણે છડેલા ઘઉંનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવો ઉત્તરાયણ સ્પેશિયલ ગળ્યો અને તીખો એમ બે પ્રકારનો ખીચડો બનાવીશું. તો રેસીપીનું એક પણ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. છથી આઠ વ્યક્તિને જમવામાં સર્વ કરી શકાય તેટલો ખીચડો બનાવવા માટે કઢાઈમાં બે લીટર પાણી લઈ તેને ઢાંકીને પાંચ મિનિટ માટે ગરમ થવા દઈશું. પાણી થોડું ઉકળે પછી તેમાં આપણે એક કપ અથવા તો વજન પ્રમાણે અઢીસો ગ્રામ છડેલા ઘઉં ઉમેરીશું. ઉત્તરાયણ આવવાની હોય તેના એક મહિના અગાઉથી આપણને આ રીતના છડેલા ઘઉં કોઈપણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જાય છે. પણ જો તમારે ત્યાં છડેલા ઘઉં ન મળતા હોય તો તેના બદલે ઘઉંના ફાડા એટલે કે દલિયાનો ઉપયોગ કરીને પણ ખીચડો બનાવી શકો છો. હવે પાંચ મિનિટ માટે ખુલ્લા ઢાંકણે ઘઉંને પાણીમાં ઉકાળીશું. આમ કરવાથી તેને પ્રેશર કૂક કરવામાં સમય ઓછો લાગશે. પછી ગેસ બંધ કરી તેને ઢાંકીને ઓવરનાઇટ માટે પાણીમાં પલાળી રાખીશું. બીજે દિવસે સવારે ચેક કરીએ તો ઘઉં સરસ પલળીને ફૂલી ગયા છે. પલાળતી વખતે આપણે જે પાણીનો ઉપયોગ કર્યો હતો તે બધું જ નિતારી ઘઉંને એકથી બે વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું અને તે પાણી પણ નિતારી લઈશું. જો તમે છડેલા ઘઉંને ગરમના બદલે સાદા પાણીમાં પલાળો તો તેને પંદરથી અઢાર કલાક માટે પલાળવા જરૂરી છે. હવે ખીચડામાં ઉમેરવા માટે મેં અડધો કપ ચણાની અને પોણો કપ તુવેરની દાળ લીધી છે. તમે કોઈ પણ એક દાળનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં વન ફોર્થ કપ કાચા શિંગદાણા અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી હળવા હાથે મસળી અને ત્રણેય સામગ્રીને સરખી રીતે સાફ કરી લઈશું. આ રીતે પાણી થોડું ડોળું થાય એટલે તેને નિતારી લેવાનું છે. પછી તેમાં ફરીથી બીજું એક ગ્લાસ પાણી, વન ફોર્થ કપ અથવા તો આઠથી દસ નંગ જેટલી ઠળિયા કાઢેલી સૂકી ખારેક અને વીસથી પચીસ નંગ જેટલી આખી બદામ ઉમેરીશું. બદામ અને ખારેકનો ઉપયોગ કરવાથી ખીચડો એકદમ ટેસ્ટી અને હેલ્ધી તૈયાર થશે. તેની સાથે પોણો કપ લીલી તુવેરના દાણા અથવા તો લીલવા ઉમેરી તેને ત્રીસ મિનિટ માટે પલાળી રાખીશું. હવે પલાળેલા છડેલા ઘઉંને એક મોટા પ્રેશર કુકરમાં કાઢી લઈશું. જો તમે ઘઉંના બદલે ઘઉંના ફાડાનો ઉપયોગ કરો તો તેને ફક્ત એક કલાક અગાઉ પાણીમાં પલાળવા જરૂરી છે. હવે જે દાળ, સૂકો મેવો અને લીલવાનું મિશ્રણ આપણે પલાળીને રાખ્યું હતું તેમાંથી પણ બધું જ પાણી નિતારી તેને ઘઉં સાથે મિક્સ કરીશું. પછી તેમાં પાંચથી છ કપ અથવા તો જેટલી ઘઉં અને દાળની સપાટી છે તેના કરતાં બે વેડા ઉપર રહે તેટલું પાણી ઉમેરીશું.
કુકરનું ઢાંકણ બંધ કરી ધીમીથી મધ્યમ આંચ પર ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી તેને પ્રેશર કૂક કરીશું. જો તમારે એકલો તીખો ખીચડો બનાવવો હોય તો બાફતી વખતે તેમાં થોડું મીઠું ઉમેરી શકો છો, પણ અત્યારે આપણે ગળ્યો અને તીખો બંને બનાવવાનો છે એટલે મેં મીઠું નથી ઉમેર્યું. કુકરનું પ્રેશર રિલીઝ થાય પછી ચેક કરીએ તો મિશ્રણ સરખું બફાઈ ગયું છે. હવે ગળ્યો ખીચડો બનાવવા માટે કડાઈમાં અડધો કપ ઘી ગરમ કરી તેમાં ત્રણ ટુકડા તજ, ત્રણ નંગ લવિંગ અને એક ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરી તે સરખી ફૂલે ત્યાં સુધી પાંચ સેકન્ડ માટે ધીમી આંચ પર સાંતળી લઈશું. પછી આપણે જે છડેલા ઘઉં અને દાળનું મિશ્રણ બાફીને રાખ્યું છે તેમાંથી અડધું મિશ્રણ તેમાં ઉમેરી તેમાં જે પાણીનો ભાગ અથવા તો મોઇશ્ચર છે તે બધું બળી જાય ત્યાં સુધી ધીમીથી મધ્યમ આંચ પર તાવેથા વડે સતત હલાવતા રહીશું. અત્યારે આપણે દાળ વાટકીના માપ પ્રમાણે પાંચ વાટકી મિશ્રણ ઉમેર્યું છે. બાકીનું જે પાંચ વાટકી મિશ્રણ કુકરમાં વધ્યું છે તેમાંથી તીખો ખીચડો બનાવીશું. ગળ્યા ખીચડામાં ઉમેરવા માટેનો મસાલો તૈયાર કરવા માટે બે નંગ જાવંત્રી, સાત નંગ નાની ઇલાયચી જેની છાલ કાઢી ફક્ત દાણાનો ઉપયોગ કરીશું, અડધો ટુકડો જાયફળ અને અઢારથી વીસ નંગ જેટલા સફેદ મરી લીધા છે. આ બધું જ આપણે ખલમાં અધકચરું વાટી તેનો પાવડર બનાવીશું. તમે સફેદના બદલે કાળા મરીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તેનાથી ખીચડો થોડો વધુ ડાર્ક બનશે. દસ મિનિટ પછી એંસી ટકા જેટલું મોઇશ્ચર બળી ગયું છે. જો પાણીના છાંટા બહાર ઉડતા હોય તો આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરશો તો છાંટા ઉડવાના બંધ થઈ જશે. મિશ્રણ સરખું કૂક થઈ અને ઘટ થાય પછી તેમાં ગળપણ માટે એક કપ અને ઉપર બીજો વન થર્ડ કપ એમ સવા કપ કરતાં થોડી વધુ અથવા તો વજન પ્રમાણે સવા બસોથી અઢીસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. આટલી ખાંડ ઉમેરશો તો પ્રમાણસરનો ગળ્યો ખીચડો તૈયાર થશે. તમે હેલ્થ કોન્શિયસ હોવ તો ખાંડના બદલે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેનું પાણી બનશે અને ખીચડાનો રંગ થોડો ડાર્ક થઈ જશે. આપણે જે તેજાના વાટીને રાખ્યા હતા તે તેમાં ઉમેરીશું અને તેની સાથે અડધી ચમચી તજનો પાવડર ઉમેરીશું. ખીચડાને વધુ રીચ બનાવવા માટે તેમાં પાંચથી સાત નંગ સમારેલી બદામ, પિસ્તાની કતરણ, થોડા સમારેલા કાજુ અને એક ચમચી જેટલી ચારોળી ઉમેરીશું. ઘણા લોકો આ ખીચડામાં સૂકા કોપરાની પાતળી સ્લાઇસ કરીને પણ ઉમેરતા હોય છે. તમે અખરોટના ટુકડા પણ ઉમેરી શકો છો. હવે બધું જ ખાંડનું પાણી બળે ત્યાં સુધી તેને ધીમી આંચ પર કૂક કરીશું. તેમાં ફ્લેવર અને રંગ સારો આવે તેના માટે પંદરથી વીસ સાંતરા જેટલું કેસર મેં ગરમ પાણીમાં પલાળીને રાખ્યું હતું તે ઉમેરીશું.
છેલ્લે ખીચડો થઈ જવા આવે એટલે વન ફોર્થ કપ જેટલું ઘી ઉમેરી મિક્સ કરીશું. આ ખીચડો જેમ રૂમ ટેમ્પરેચર પર ઠંડો થશે તેમ તે થોડો વધુ ઘટ થશે. તો ગળ્યો ખીચડો બનીને તૈયાર છે. ગેસ બંધ કરી તેને ઢાંકીને મૂકી રાખીશું. હવે તીખો ખીચડો બનાવવા માટે કડાઈમાં અડધો કપ શીંગ તેલ ગરમ કરી તેમાં બધા ખડા મસાલા ઉમેરીશું, જેમાં ત્રણથી ચાર નંગ તમાલપત્ર, ત્રણ નંગ સૂકા લાલ મરચાં, એક ચમચી રાઈ અને એક ચમચી અજમો ઉમેરીશું. બધી જ સામગ્રીના માપ મેં વિડીયોની સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યા છે. રાઈ અજમો તેલમાં સરસ ફૂટે એટલે થોડા તજના ટુકડા, લવિંગ, પંદરથી વીસ જેટલા ફ્રેશ મીઠા લીમડાના પાન અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. છડેલા ઘઉં પચવામાં થોડા હેવી હોય છે, એટલે વઘાર કરતી વખતે તેમાં અજમો અને હિંગ ઉમેરવાથી ટેસ્ટ પણ સારો આવશે અને ડાયજેશનમાં પણ હેલ્પ મળશે. અડધી ચમચી હળદર, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ અને એક ચમચી આદુની પેસ્ટ ઉમેરી તેની કચાશ દૂર થાય ત્યાં સુધી સાંતળી લઈશું. આમાં આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરીએ, એટલે આદુ મરચાંની પેસ્ટ થોડી વધુ ઉમેરી છે. હવે જે અડધું મિશ્રણ આપણે છડેલા ઘઉં અને દાળનું બાફેલું રાખ્યું હતું તે વઘારમાં ઉમેરી ખીચડાના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું જ સરખી રીતે મિક્સ કરીશું. આ સિવાય પણ મેં ચેનલ પર મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે બનાવી શકાય તેવી બીજી ઘણી બધી ટ્રેડિશનલ રેસીપી પોસ્ટ કરી છે, જેના પ્લેલિસ્ટની લિંક આઈ બટન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. હવે મસાલા ખીચડામાં સરખા ભળે તેના માટે અડધો કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી કડાઈ ઉપર થાળી ઢાંકી તેને ધીમીથી મધ્યમ આંચ પર પંદરથી વીસ મિનિટ માટે કૂક કરીશું. દર પાંચ મિનિટે આ રીતે થાળી ખોલી અને ખીચડાને એક વખત તાવેથા વડે મિક્સ કરી લેવો, જેથી તે કઢાઈના તળિયે બેસી ના જાય. આ રીતે ખીચડો બનાવી આપણે શ્રી પ્રભુને સખડીની સામગ્રીમાં ભોગ ધરી શકીએ છીએ. તમે લીલા મરચાં ન આરોગાવતા હોવ તો તેના બદલે મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકાય છે. વીસ મિનિટ પછી ખીચડો બનીને તૈયાર છે. તેમાં સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરીશું. ખીચડો જેમ ઠંડો થશે તેમ તેની કન્સિસ્ટન્સી થોડી વધુ ઘટ થશે. ગરમા ગરમ છડેલા ઘઉંના ગળ્યા અને તીખા ખીચડાને સર્વિંગ બાઉલમાં સર્વ કરી ગળા ખીચડાને આપણે સૂકા મેવાની કતરણ અને તીખા ખીચડાને કોથમીરથી ગાર્નિશ કરીશું. ઉત્તરાયણના દિવસે તમે બીજી કઈ વાનગી બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ છડેલા ઘઉંનો ગળ્યો અને tikho khichdo banavani rit પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આવી ઉપયોગી રેસિપીઝ જોવા માટે તેને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Thanks for watching this video. આપને તથા આપના પરિવારને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વની અગ્રિમ શુભેચ્છાઓ.